Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે હું તમારી સાથે ફરાળી રેસીપી શેર કરવા જઈ રહી છું. તો એકદમ ઓછા તેલમાં આપણે sakkariyani farali petis બનાવીશું. તો એક મહિનામાં બે વાર અગિયારસ આવતી હોય છે, તો આપણે બે વાર ફરાળી રેસીપીઓ બનાવવી પડતી હોય છે. તો આ રીતે હું તમારી સાથે એકદમ ઓછા તેલમાં સક્કરિયાની પેટીસની રેસીપી શેર કરીશ. સક્કરિયાની petis બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ સક્કરિયાને આ રીતે બાફી લીધા છે. તો હું સક્કરિયાને ડાયરેક્ટ પાણીમાં નથી બાફતી, આ રીતે વરાળથી જ બાફું છું, જેથી કરીને સક્કરિયા વધારે પડતા ઓગળી જતા નથી અને ખૂબ સારા એવા સ્ટીમ થાય છે. બધા જ સક્કરિયા બફાઈ ગયા છે, તો આપણે આ રીતે તેની છાલને ઉતારી લઈશું અને બધા જ સક્કરિયાને આપણે petis બનાવવા માટે રેડી કરી લઈશું. તો સક્કરિયા ઠંડા થઈ ગયા છે, તો છાલ પણ તેની આસાનીથી ઉતરી રહી છે અને ખૂબ જ સરસ એવા સક્કરિયા આપણા બફાઈને રેડી થયા છે. બધા જ સક્કરિયા અહીંયા મેં છાલ કાઢી લીધી છે અને હવે ફોર્કની મદદથી આપણે બધા જ સક્કરિયાને મેશ કરી લઈશું. petis બનાવવા માટે આપણે સક્કરિયાને આ રીતે મેશ કરી લેવાના છે, જેથી કરીને તેના મસાલા અને લોટને આપણે સારી રીતે મિક્સ કરી શકીએ. તો આ જગ્યાએ મિત્રો, જો તમારે સક્કરિયા પહેલાંથી જ છોલી અને બોઇલ કરવા હોય તો તમે તે રીતે પણ કરી શકો છો. સક્કરિયા આપણા સારી રીતે મેશ થઈ ગયા છે અને હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં અહીંયા મેં એક ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, સાથે જ અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. સાથે જ આદુની અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. અને અહીંયા મેં તલ અને શિંગદાણાને શેકીને ભૂકો કરી રાખ્યો છે, તો ત્રણથી ચાર ચમચી જેટલો શેકેલા તલ અને શિંગદાણાનો ભૂકો ઉમેરીશું. એકથી બે ચમચી જેટલું તેલ ઉમેરીશું, જેથી કરીને petis છે તે એકદમ સોફ્ટ એવી બનીને રેડી થશે. આ રીતે આપણે બધા જ મસાલા કર્યા છે. સાથે આપણે ખટાશ માટે એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેર્યો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. સાથે જ આપણે લીલા ધાણા અને મીઠો લીમડો મેં આ રીતે ધોઈને રાખ્યા હતા, તો તે પણ ઉમેરી લીધા છે.
મીઠા લીમડાનો ટેસ્ટ છે તે ફરાળી રેસીપીઓમાં ખૂબ જ સારો આવતો હોય છે. સાથે જ આપણે વાટેલા મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. આદુને આપણે પહેલાં જ છીણીને ઉમેરી લીધું છે અને મરચાંને મેં આ રીતે વાટીને રાખ્યા હતા. બધા જ મસાલાને આપણે મેશ કરેલા શક્કરિયામાં સારી રીતે મિક્સ કરી લઈશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે શક્કરિયાને છે તે આ રીતે મિક્સ કરીશું. આ રેસીપી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બટેટા કરતાં શક્કરિયા હેલ્ધી પણ છે, તો જરૂરથી મિત્રો આ રેસીપી ટ્રાય કરવી. થોડો આપણે ફરાળી લોટ લઈ લઈશું. આ રીતે લગભગ ત્રણથી ચાર ચમચી જેટલો મેં ફરાળી લોટ લીધો છે. જો તમારી પાસે ફરાળી લોટ ન હોય તો તમે સાબુદાણા કે મોરૈયાને મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. તો આ રીતે આપણે લોટ સાથે સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે અને સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની petis વાળી લઈશું. આ રીતે આપણે બધી જ petis વાળી લેવાની છે મીડિયમ સાઇઝની. તો આજે હું petis છે તે અપ્પમ પેનમાં બનાવી રહી છું, એટલા માટે ગોળ વાળી રહી છું. જો તમે સિમ્પલ પેનમાં બનાવવાના હો તો તમે ગોળ લુવા જેવી કે પછી કટલેટ આકારની petis પણ બનાવી શકો છો. બધી જ petis અહીંયા મેં ગોળ શેપમાં બનાવી લીધી છે અને હવે આપણે અપ્પમ પેનને ગરમ કરી લઈશું. તો અપ્પમ પેન મેં ગેસ પર મૂકી દીધી છે અને બધી જ કેવિટીમાં આપણે એકથી બે ટીપા જેટલું તેલ ઉમેરી લઈશું અને સારી રીતે ગરમ થાય એટલે તેમાં આપણે જે petis બનાવી છે તે ઉમેરી લઈશું. આ રીતે આપણે પેટીસને મૂક્યા બાદ ચારે બાજુ પેટીસને ફેરવી દઈશું એટલે તેલનું એક કોટિંગ તેના પર આવી જશે. આ રીતે બધી જ petis આપણે ટર્ન બાય ટર્ન ગોઠવી લેવાની છે અને તેલ બધી જ બાજુ સારી રીતે લાગી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ પેટીસને મિત્રો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો અને તળીને પણ બનાવી શકો છો, પરંતુ હું અહીંયા અપ્પમ પેનમાં બનાવી રહી છું તો આ petis ખાવામાં વધારે જ હેલ્ધી બનીને રેડી થશે. બે મિનિટ જેવું થઈ ગયું છે અને પેટીસનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો હું તેની સાઇડ્સને આ રીતે પલટાવી લઈશ. તો ત્રણથી ચાર વાર આપણે લગભગ બે બે મિનિટે આ પેટીસની સાઈડને પલટાવી અને બધી જ બાજુ પેટીસને સારી રીતે શેકી લઈશું. તો ફરીથી એક એક ટીપા જેટલું તેલ ઉમેરીશું અને પેટીસને બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. આ રીતે જો તમે અપ્પમ પેનમાં petis બનાવશો તો એકસાથે તમારે બાર જેટલી petis બનીને રેડી થઈ જશે.
તો બધી જ અહીંયા sakkariyani farali petis આપણી બનીને રેડી છે, તો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ શક્કરિયાની petis મસાલાવાળા દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને જો તમારે ગ્રીન ચટણી બનાવવી હોય તો તમે એ પણ બનાવી શકો છો. તો મિત્રો, શક્કરિયાની ફરાળી પેટીસની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળશે.